ફાટેલી એની ગોદડી, તૂટેલી એની ખાટલી, પછી પ્રેમના પલંગ બિછાઈ. હર હર ગોમતી, પ્રેમના પલંગ બિછાઈ. ઓધવજી આલો ને વિદુર ઘેર જાય, આલો ને વિદુર ઘેર જાય. ઓધવજી આલો ને વિદુર ઘેર જાય, એ જી જાય. કહત કબીર સાહેબ સુનો મેરે સાધુ, આવા સંતો વેચે ત્યાં વેચાઈ. ઓધવજી હાલો ને વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર જાય. ઓધવજી હાલો ને વિદુર ઘેર જાય. આ આ રેનુ એરી સખી મંગલ ગાઓરી, એરી ગાવો ગાવો રી, એરી સખી મંગલ મંગલ ગાવો રી. ધરતી અંબર સજાઓ રી, આજ ઉતરેગી પિયુ કી સવારી. હા, એરી કોઈ કાજલ લાવો રી, મોહે કાલા ટીકા લગાવો રી. ઉનકી सबसे दिखूं मैं तो प्यारी प्यारी। ओ उनकी छब से दिखूं मैं तो प्यारी प्यारी। लक्ष्मी जीवारो नजर उतारो, लक्ष्मी जीवारो नजर उतारो, आज मोरे पिया घर आवे, आज मोरे पिया घर, पिया घर, पिया घर।
હા.
हम्म हम्म तेरे ना आ बहुत अच्छे। हम्म ओ रंगों से रंग मिले, नए नए ढंग खिले।
આપ સૌ મહેમાનોના સ્વાગત માટે આ ગીત મેં લીધું છે. ત્યારે
रंगों से रंग मिले, नए नए ढंग खिले, खुशी आज द्वारे मेरे डाले डाले डेरा।
પીહુ પીહુ પપી હારટે, કુહુ કુહુ કોયલ જપે.
પણ આપણી કાઠિયાવાડી કોયલ કાકડિયા સાહેબ અલગ છે. એ કઈ કોયલ?
એ કોયલ બેઠી આંબલીઓ બેટો રે ગઢને કાંગરે એ માણારા, એ અત્તરિયા વીરા તમે કોયલને ઉડાડો આપણ દેશ. એ છોગાળા વીરા તમે કોયલને ઉડાડો આપણ દેશ. એ કોયલ માંગે.
મજા તો માટીના સૂરમાં જ આવે. શું લાગે તમને? ભલે ગમે ઈ ગાય, બાકી બધું સાંભળીને નીકળી જાય એ બધું બરાબર છે, પણ જ્યાં માટીનો સૂર આવે, આપણું લોક સંગીત આવે, ત્યાં આપણા કાન બઠા થઈ જાય કે વાહ વાહ, આનંદ આવ્યો.
મોર જાજે ઉગમણે દેશ, મોરલા જાજે આથમણે દેશ. વરતુ જાજે રે વેવાયું ને માંડવડે હું રટે. કુહુ કુહુ કોયલ કોયલ જપે. આંગન આંગન હે પરી પરિયોન ઘેરા ઘેરા ઘેરા. આ રે ની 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 રે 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 રે. અનહદ નાદ બજાવો રી સભા ભીલ અનહદ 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 શિવ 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 આદિ અનંત શિવ આદિ અનંત શિવ બોલે મહાદેવ હર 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 મહાદેવ.
બે હાથ ઊંચા કરીને સોમનાથ મહાદેવને અહીંયા જઈને પડઘો પડે, ખબર પડે કે આજે આપણે એને અહીંયા મેઘાણી નગરમાં બગસરામાં યાદ કરીએ છીએ. એવો બે હાથ ઊંચા કરીને મહાદેવનો નારો લગાડવો છે. ત્યારે
આદિ અનંત શિવ આદિ અનંત શિવ બોલે મહાદેવ હર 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 મહાદેવ. શિવ સમાન દાતા નહીં, વિપત કે વિદારણ અબ નદિયા મોરી રાખિયો નંદી કે અસવાર બોલે બાબા નંદી કે અસવાર નગર में જોગી આયા. જોગીડા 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 જોગી જોગી રે દેખો નગરી નગરી જોગી આયા. सबसे बड़ा रे तेरा नाम ओ तेरा नाम ભોલેનાથ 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 મહાદેવ મહાદેવ ભોલેનાથ.
પંચ બેર પરિક્રમા કીની, પંચ બેર પરિક્રમા કીની, શ્રૃંગી નાદ બજાયો. सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। ओ पंच बेर परिक्रमा कीनी, पंच बेर परिक्रमा कीनी, श्रृंगी नाद बजायो। सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। नगर में जोगी आया, आके अलख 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 अलख। सबसे बड़ा रे तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 महादेव भोलेनाथ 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 भोलेनाथ। बम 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 बम। ए भोलेनाथ बम के गण भूत भयंकर भूतलनाथ अदंकर तेन कदे फणके तलय अंबर वाले शंकर शंकर शंकर। डमरू डंकर डिम डिमा डिम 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 डिमा डिम डिमा डिम डिमा डिम डिमा डिम डिमा। डमरू डंकर बा जडंकर शंकर दे कैलाश रे। ए परमेहर मोद धरी पशुपालन काम प्रजालन नाच करे रे भोले काम प्रजालन नाच करे। ए बा ए शक्ति केरो साथ जटा पर गंग वहे दिन रात डाक डमरू ना डम डमा।
એ ભોલેનાથ. જય શક્તિ કેનો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડમાટ, શંખના નાદ જપ. શિવને ભજો શિવ દિન રાત, ભોળાને ભજો શિવ દિન, શિવને ભજો શિવ દિન રાત, ભોળાને ભજો શિવ દિન, ભોળાને તમે ભજો જીવ દિન રાત, એ ભોળાને તમે ભજો જીવ દિન રાત. દેવા બેઠે મેરે સીને મેં શ્રી રામ બેઠે. ધન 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 કોણ છે? કરે છે શિવજી તાંડવ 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 નાથ ભોલેનાથ એ મહાદેવ ભોલેનાથ. અઠ્યાસી હજાર વર્ષથી ભોળાનાથ તપસ્યામાં બેઠા છે, ધ્યાનમાં બેઠા છે. અને એક બાજુ કાર્તિકેય ભગવાન છે, એક બાજુ ગણપતિ મહારાજ છે, આ બાજુ કુર્મ ભગવાન છે, એક બાજુ નંદી ભગવાન છે, ભગવાન ભોળાનાથના ગણો છે અને માતાજી હાથ જોડીને ઊભા છે. મહાદેવ કોઈ રીતે જાગતા નથી. અઠ્યાસી હજાર વર્ષના વાણા વયા ગયા પણ મહાદેવ સમાધિમાંથી બહાર નથી આવતા. દેવલોકમાં કેણ મોકલે છે કે આને કોક જગાડો. મહાદેવ સમાધિ એની કોણ તોડાવે? દેવલોકમાંથી કોઈ બીડું ઝડપ્યું નહીં. મૃત્યુલોક ઉપર માતાજીએ નજર કરી અને નજર કરતા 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 નજર કરતા કરતા એની માતાજીની નજર ઠરી રાવણની લંકા ઉપર. અને રાવણને કેણ મોકલ્યું કે આજે મહાદેવને જગાડવાના છે. ત્યારે મહાદેવને જગાડવા માટે રાવણ આવે છે અને માતાજીને કહે કે માતાજી જગાડવું ખરો પણ તું ભેગી રહેતો.
અને માતાજી ઊભા છે બાજુમાં, આ બાજુ રાવણ ઊભો છે. દેવતાઓ આકાશમાંથી વિમાન લઈને ચક્કર લગાવે છે કે આજે હું થશે કઈ નક્કી નથી. અને એ સમયે રાવણ ડાબા પગના અંગૂઠાના નખ ઉપર એક હારે ઊભો છે, એક આખો આખો દસ મસ્તક ને વીસ ભુજાનો ભાર લઈને ઊભો છે ત્યારે નંદી પર્વતની બાજુમાં. અને મહાદેવને જગાડવા માટે તમામ પ્રયાસો કરે છે, પણ ભોળાનાથ જાગતા નથી. અને જાગે તો બે જ કામ થાય, કાં તો કોઈને તારી દે અને કાં તો ત્રીજું નેત્ર ખોલીને કામદેવ જેવાને બાળી દે. પણ એ મહાદેવને જગાડવા માટેના બધા જ પ્રયાસો નિષ્ફળ ગયા પછી કોઈ સ્તુતિ કામ ના આવે ત્યારે છેલ્લે એનું તત્વાદ્ય તૂટી જાય છે. અને કાકડિયા સાહેબ એ વાદ્ય તૂટ્યા પછી એના ડાબા હાથની નસું ખેંચી લે છે અને વાદ્ય ઉપર બાંધી લઈને પછી જે વગાડે એને રાવણોત્સવ નામ પડ્યું છે એનું. અને એ વાદ્ય વગાડતા વગાડતા પછી જે સ્તુતિ કરે છે એ સ્તુતિ કેવી હોય?
તા ધીનતા તા ધીનતા તા ધીનતા તરીકે તા ધીનતા ધા ધીનતા તા ધીનતા તા ધીનતા તરીકે તા ધીનતા દા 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 તરીકે દા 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 દા.
હે ભોલેનાથ, હર હર મહાદેવ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો ભોલેનાથ.